જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે kachori બનાવીશું. kachori બનાવવા માટે એક વાડકી સોજી લીધો છે. એ જ વાડકીમાં એક વાડકી ઘઉંનો લોટ લીધો છે. બંનેનું માપ સરખું છે. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી અજમો, ચાર ચમચી જેટલું દેશી ઘી લીધું છે ચોખ્ખું, એ એડ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એક ગ્લાસ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરવાનું છે. લોટ બાંધી લીધો છે તો દસ મિનિટ એને રેસ્ટ આપીશું. કચોરીનો માવો રેડી કરવા માટે બે ચમચી આપણે તેલ લેવાનું છે. અડધી ચમચી જીરું લઈશું, અડધી ચમચી હિંગ, બે ચમચી સૂકા ધાણા લીધા છે, એક ચમચી વલિયારી, એક ચમચી તલ, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી બેસન લીધું છે. ત્રણ નાની કરી લસણ ઝીણું ઝીણું કાપીને લીધું છે, એ એડ કરી લઈશું. લસણને શેકવાનું નથી એટલે પછીથી એડ કરવાનું છે આપણે. બે લીલા મરચાં ઝીણા કાપીને લીધા છે. અઢીસો ગ્રામ જેટલા આપણે બટાકા લીધા છે, એ આ રીતે એડ કરી લેવાના છે. બટાકાને બાફીને સરસ રીતે ઠંડા થઈ જવા દેવાના, પછી જ એને એડ કરવાના છે. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. વધારે તીખાસ માટે આપણે અડધી ચમચી તીખું મરચું લીધું છે, એ એડ કરી લઈશું. એક ડુંગળી ઝીણી સમારેલી લીધી છે, એ એડ કરી લેવાની છે. ગેસ બંધ કરી લેવાનો છે હવે. તો આપણો કચોરીનો મસાલો રેડી થઈ ગયો છે. લોટ બાંધે આપણે દસ મિનિટ થઈ ગઈ હતી, તો લોટ સરસ રીતે એકદમ સ્મૂથ થઈ ગયો છે. લુઓ પાડી લઈશું આપણે. સરસ રીતે એને વણી લઈશું. પહેલાં આ રીતે વણી લેવાની છે, એને થોડી જાડી રાખવાની છે આપણે. જે માવો બનાવ્યો હતો એનો આપણે બોલ્સ બનાવી લઈશું એક. આ રીતે મીડિયમ સાઈઝનો બોલ્સ બનાવી લેવાનો છે.
આ રીતે મૂકી લેવાનો છે. તો આ રીતે રોટલીને આપણે ફોલ્ડ કરી લઈશું. આ રીતે વધારાનો લોટ આ રીતે કાઢી લેવાનો છે આપણે. રેડી થઈ ગઈ છે. તો તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એને ફ્રાય કરી લઈશું. ગેસની ધીમી આંચે એને ફ્રાય થવા દેવાની છે, એટલે ક્રિસ્પી થાય એકદમ. હલકા હાથે એને હલાવવાની છે. આપણી kachori તરાઈને રેડી થઈ ગઈ છે, તો એને ઉતારી લઈશું. kachori આપણી રેડી થઈ ગઈ છે. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો.